હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળાની ઠંડીમાં રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા પડે તેવું લીલી ડુંગળીનું શાક બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. લીલી ડુંગળીનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં લીલી ડુંગળીને આ રીતે સરસથી સાફ કરીને તેના પીળા પાનને કાઢીને લઈ લીધી છે. હવે આ ડુંગળીમાં ડુંગળી અને તેના પાનના ભાગને અલગ કરીને તેને સરસથી સુધારી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે ડુંગળી અને તેના પાનને આપણે અલગ સુધારી લીધા છે. તો શાકના વઘાર માટે એક વાસણમાં દોઢથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધાથી પોણા ચમચી જેટલું આખું જીરું ઉમેરીને તેને સાંતળી લેશું અને આ જીરું બરાબર રીતે સંતળાઈ જાય એટલે તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી તેમાં આઠથી દસ લસણની કળીને આ રીતે બારીક સમારીને ઉમેરી દઈશું અને તેને તેલમાં ગોલ્ડન બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી સાંતળીશું. થોડીવાર પછી આ રીતે લસણ ગોલ્ડન બ્રાઉન કલરનું થવા લાગે એટલે તેમાં આપણે જે ડુંગળી સમારેલી છે તે ડુંગળી ઉમેરીશું. પહેલાં આપણે ખાલી ડુંગળી જ ઉમેરવાની છે, તેના પાનને નથી ઉમેરવાની, કેમ કે આ સમયે જ આપણે તેના પાન ઉમેરી દઈશું તો પાન બળવાની શક્યતા રહે છે. કેમ કે પાનને કૂક થતાં એટલે કે પાકતા ડુંગળી કરતાં ઓછો સમય લાગે છે, એટલે આપણે આ લીલા પાનને પાછળથી ઉમેરીશું. હવે ડુંગળીને તેલમાં સરસ રીતે મિક્સ કરીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આ ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી તેને પકાવીશું. અંદાજે બેથી ત્રણ મિનિટ જેવું આપણે આ ડુંગળીને કૂક કરીશું અને ડુંગળી કૂક થતી હોય ત્યારે તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા રહેશું. થોડીવાર ડુંગળીને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ડુંગળી સરસથી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલી હળદર પાવડર ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લઈશું. હળદર પાવડર સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે જે ડુંગળીના પાનને સમારીને સાઈડમાં રાખ્યા હતા તે પાન ઉમેરીશું અને તેની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી કઢાઈને ઢાંકણ ઢાંકીને શાકને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ અથવા તો ડુંગળીના પાન સરસ રીતે પાકી જાય ત્યાં સુધી પકાવીશું. અને આ શાક જ્યારે પાકતું હોય ત્યારે વચ્ચે એકથી બે વખત ઢાંકણ ખોલીને શાકને સરસથી ચમચા વડે હલાવી રહેવું લેવું, જેથી શાક બરાબર રીતે પાકી જાય.
ત્રણેક મિનિટ જેવું શાકને પકાવ્યા પછી હવે આપણે અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે ડુંગળી અને તેના પાન બંને વસ્તુ સરસથી પાકી ગઈ છે. તો હવે શાકને એક વખત સરસથી ચમચા વડે હલાવી લેશું અને ત્યાર પછી આપણે તેમાં બધા જ મસાલા ઉમેરીશું, જેમાં સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર, એકથી દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને થોડો એવો ગરમ મસાલો પાવડર ઉમેરીશું અને બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈ શાકને અડધા મિનિટ માટે ઢાંકણ ઢાંકીને પકાવી લેશું, જેથી બધા જ મસાલાનો ટેસ્ટ શાકમાં સરસથી બેસી જાય. અડધા મિનિટ જેવું શાકને પકાવ્યા પછી હવે ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણું આ લીલી ડુંગળીનું શાક તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ શાકનો કલર પણ કેટલો મસ્ત આવ્યો છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ લીલી ડુંગળીના શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. શિયાળાની કડકડતી ઠંડી હોય અથવા તો ચોમાસાનો વરસાદ હોય ત્યારે બાજરીના, જુવારના અથવા તો મકાઈના રોટલા સાથે આ લીલી ડુંગળીનું શાક ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ એક વખત આ લીલી ડુંગળીનું શાક તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.